બનાસકાંઠાના ખેમાણા ટોલ પ્લાઝાનો વિવાદ વકર્યો છે. ટોલ પ્લાઝાના મેનેજરના નિવેદન બાદ ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો છે, જેના પગલે વીસ ગામના ખેડૂત આગેવાનોની રેલી સાથે સૂત્રોચ્ચારો કર્યા છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર પાસે સ્થિત ખેમાણા ટોલ પ્લાઝા પર સ્થાનિકોએ ટેક્સની માફીની માંગ કરી છે. આ ટોલ પ્લાઝા પર સ્થાનિકો પાસેથી ટેક્સ લેવાનો શરૂ કરવામાં આવતા લોકોમાં રોષ ફેલાયો છે. આ ઉપરાંત સર્વિસ રોડ સહિતની સુવિધાઓના અભાવને કારણે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે આગામી અઢાર ઓગસ્ટ અને સ્થાનિકો અને ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. ટોલ તો નહીં જ ભરાય તેવું ખેડૂત આગેવાનોએ કહેવું છે. તો ખેડૂતો માટે ટોલ ફ્રીની જોગવાઈ છતાં ગેરકાયદેસર ટોલ ઉઘરાવવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અઢાર ઓગસ્ટે ટોલ પ્લાઝા પર રસ્તા રોકો આંદોલનની ચીમકી આપી છે.
આવ્યા છે. એમને સતત એમની હકુમત ચલાવે અને સતત આજુબાજુના ગામડાઓના ખેડૂતોને હેરાન કરે છે, પાસ માટે મજબૂર કરે છે. હવે અમારે વર્ષોથી રોડની સુવિધા હતી, એ જ સુવિધા અમારે જોઈએ છે. ટોલ રોડ અમે વાપરતા નથી અને ટોલ રોડની અમારી જરૂરિયાત નથી. જે જરૂરિયાતવાળા લોકો છે એ ટોલ ટેક્સ ભરે એ સ્વાભાવિક છે અને ભરવો જ જોઈએ, પરંતુ મારા અહીંથી બે કિલોમીટરના લોકો, ત્રણ કિલોમીટરના લોકો, પાંચ કિલોમીટરના લોકો ટોલ ટેક્સ ભરવા માટે કે પાસ લેવા માટે મજબૂર છે.
અહીંયા આજુબાજુ રહેતા ખેડૂતો જેને પોતાના ખેતરમાંથી જગ્યા કાપીને આ હાઈવે બનાવવા માટે જે તે સમયે જગ્યાઓ આપી, અને આજે તમે એમ કહો છો કે આ ખેડૂત આ જગ્યા પરથી ચાલવા માટે પૈસા આપે, એક ખેતરમાંથી બીજા ખેતરમાં જવું હોય તો એ પૈસા આપે, પાસ લઈ લો. શેનો પાસ લઈ લો? તમે આજે સોનો પાસ લો, જીઓ જેવું કરવા માંગો છો કે પહેલાં સો રૂપિયાનો પાસ લો, પછી પાંચસોનો લેજો, પછી હજારનો લેજો.
અમને અન્યાય થઈ રહ્યો છે, એ ન્યાય માટે અમે બધા જ આજુબાજુના ગામડાના લોકો ભેગા એકઠા થઈને આપના માધ્યમથી કલેક્ટરશ્રી અને એસપી સાહેબને સરકારશ્રીને માધ્યમ સુધી પહોંચે અમારો મેસેજ એ માટે આપને કહું છું કે છેલ્લા અઢાર વર્ષથી આ ટોલ નાકો ચાલુ છે. Not a single અમારા દસ બાર ગામના ગામના લોકોના માટે એક પણ આવક જાવકમાં એક પણ પાસ નથી દીધો. હવે જવકવી કરીને આવનાર સાહેબશ્રીએ જે બેસ ઠોકી દીધો છે.
ઉલ્લેખનીય છે કે પાલનપુર આબુ રોડ હાઈવે પર આવેલા ખેમાણા ટોલ પ્લાઝાને લઈ વિવાદ સતત વકરી રહ્યો છે. ગઈકાલે ટોલ પ્લાઝાની પ્રોજેક્ટ મેનેજર ખેડૂતોને ફી જવા દેવાની કોઈ જોગવાઈ ન હોવાનું નિવેદન કર્યું હતું. ત્યારે ખેડૂતો આગેવાનોનું કહેવું છે કે વીસ કિલોમીટર સુધીની વિસ્તારમાં ફીની જોગવાઈ છે, તે મુજબ વીસ કિલોમીટર સુધીની વિસ્તારમાં ટોલ ફ્રી કરવામાં આવે. એક તરફ National Highway Authority toll free કરવાની ના પાડી રહી છે, તો બીજી તરફ ખેડૂતો ટોલ ભરવા તૈયાર નથી. હવે ખેડૂતોએ જ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.